નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે Vadodara શહેરનો જે જૈન સમાજ છે એનામાં ખૂબ જ આક્રોશની લાગણી છે. આક્રોશની લાગણી થવાનું કારણ બહુ સાહજિક અને સ્વાભાવિક છે. કોઈ પણ સમુદાય હોય, જ્યારે પોતાના તીર્થસ્થાન, દેવસ્થાન, આસ્થાનું સ્થાન હોય, એને કોઈ કાંકરી ચાળો કરે, એને કોઈ તકલીફ પહોંચાડે તો એ સમાજના લોકોની લાગણી દુભાય જ, એ બહુ સ્વાભાવિક છે. આપણે અત્યારે સ્પાર્ક ટુડેની ટીમ નેમિનાથ દેરાસર, જે બેંક રોડ માંડવી પાસેથી જે ચાંપાનેર જવાના રસ્તા ઉપર આ સરસ મજાનું જિનાલય, વલ્લભસુરી મહારાજ સાહેબ જૈનોના દિગ્ગજ આચાર્ય કહેવાય અને જૈનોના આ દિગ્ગજ આચાર્ય વલ્લભસુરી મહારાજે સ્વયં આની પ્રતિષ્ઠા કરાવી છે. આવા આ સરસ મજાના જિનાલયની બરાબર બાજુમાં જે બિલ્ડરે જગ્યા લીધી છે અને એ બિલ્ડરે જે હિચકારું કૃત્ય કર્યું છે અને એના કારણે મંદિરની દિવાલ તૂટી છે, ભગવાનની મૂર્તિ ખંડિત થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આ જે મંદિરનો વહીવટ કરે છે, નિઃશુલ્ક વહીવટ, વર્ષોથી એક સેવા અને આસ્થાના સ્વભાવે જે નરેશભાઈ પારેખ આનો વહીવટ કરે છે, આપણે નરેશભાઈ પાસેથી જ વધુ વિગતો સાંભળીએ. નરેશભાઈ, આજે જે ઘટના બની છે, જે રીતના આ તોડવામાં આવ્યું છે, તમારું શું કહેવું છે અને જૈન સમાજમાં લાગણી શું છે?
જ્યારે એમને આ જગા ખરીદી અમારી પાસે આવેલા અને એ કહેતા હતા કે અમે મંદિરની આ દિવાલને કશું અડીશું નહીં. અમે એને બતાવી દીધું કે અહીંયા અમારી આ મંદિરની દિવાલમાં અમારી ભગવાનની મૂર્તિઓ બી છે, તો કે અમે આ દિવાલને અડીશું નહીં, અમારે ત્યાં પાર્કિંગની વ્યવસ્થા છે. તો અમે કીધું ઠીક છે. પછી એને ધીરે ધીરે અમારા મંદિર બપોરે બંધ થાય ને ત્યારે બુલડોઝરથી આપણે એને અમારી એક દિવાલ તોડી બી નાખી, ત્યારે બી એને બોલાયા અને તે વખતે અમારે ત્યાં ચોર બી ઘૂસ્યા. ત્યાર પછી અમારે અહીંયા રોજ પાંચસો રૂપિયાનો પગી બી ગોઠવવો પડે છે અને એ આપણે ટ્રસ્ટને પાંચસો રૂપિયા દર રોજનો ખર્ચો, એટલે મહિને પંદર હજારનો ખર્ચો ભોગવવો પડે છે.
વધારાનો ખર્ચો ભોગવવો પડે.
એ છતાં એ દિવાલમાં જે દિવાલમાં ભગવાનની મૂર્તિઓ છે એ મૂર્તિઓ વાળો ભાગ બી એ આપણે બુલડોઝરથી તોડતા હતા. અમે એને બહુ રોક્યા, બધા જઈને રોક્યા, ત્યારે એ રોકાયો માંડ માંડ અને અમારા જે બીમ છે એના સળિયા પણ ત્યાં દેખાવા માંડ્યા, એ ત્યાં સુધી ખોદતો હતો અને હજી નીચે વધે વધારે ખોદવા માંડ્યો. એટલે નીચેથી અગર બીમ ઊંચો લે તો પછી હજી વધારે ખોદે તો કદાચ અમારી મૂર્તિઓ બી ખનન થઈ જાય. અને મૂર્તિઓ એક વખત પ્રતિષ્ઠા થયેલી પાછી કરાવી હોય અમારે તો પાછો અમારે લાંબો ખર્ચો કરવો પડે. અમારી દિવાલમાં જે આરસ અમે બેસાડ્યો છે બધો અમારે ઉતારવો પડે, કારણ કે દિવાલ તૂટે તો આરસ બધો તૂટી જાય, પાછો નવેસરથી દિવાલ કરીને આરસ કરવો પડે, મંદિરને મોટો ખર્ચો આવે. એટલા માટે અમે સંઘના બધાને ખબર પડે એના માટે આજે અમે બધાને ભેગા કર્યા છે કે ભાઈ આવી પરિસ્થિતિ બાજુવાળો કરી રહ્યો છે તો આપણે શું કરવું આગળ. એના માટે એ આપણે મનોજ મનોજ અગ્રવાલ કરીને છે, રુચિતા ડેવલપર છે અને મનોજભાઈ અહીંયા કાયમ ઉભા રહે છે.
કોણ છે આ વ્યક્તિ, કોણ છે?
અમે એને કીધું એ કે કશું નહીં કરીએ, કશું નહીં કરીએ, બોલતો જાય છે અને કરતો જાય છે. હું કરી દઈશ, કરી દઈશ, કરી દઈશ. આજે મહિનો થયો અને આ દિવાલ તૂટી છે, હજી એને કશું કર્યું નથી. એ તો કહે છે હું જયારે આ મારું બનાવીશ ત્યારે બનાવીશ. એટલે આ કાયમ આવું ખુલ્લું જ રાખવાનું છે અમારે, અને ખુલ્લું રાખવું તો મારે રોજ અહીંયા પગીને બેસાડવો પડે, તો એ પગીનો ખર્ચો આપણે ટ્રસ્ટને વધારે ભોગવવો પડે. પ્લસ આ દિવાલ તૂટી છે, આજે બીજી બી દિવાલ તૂટી જાય અને મંદિર અગર ખુલ્લું થઈ જાય તો એની જવાબદારી કોણ લેશે? એ જવાબદારી હા હા બોલે છે પણ કશું લેતો નહીં. ઉપરની પેરાપીટ છે, મંદિરના ઉપરની પેરાપીટ એને બુલડોઝરથી તોડી નાખી છે. હવે પેરાપીટ તોડી અને નીચે બીજો એક બુલડોઝર મારે, કારણ કે આ જૂની દિવાલો છે, આજની નથી, પચાસ સાઠ વર્ષ પહેલાની દિવાલ છે, એટલે ચૂનાની બનેલી હોય. એક બુલડોઝર મારે તો આખી દિવાલ નીચે પડી જાય. દિવાલ નીચે પડી જાય તો અમારો ભગવાનની મૂર્તિઓ બી ખનન થઈ જાય. તો અમે એને બહુ સમજાવીએ છીએ પણ એ કે માનતો જ નથી. એ કે ના, મારી જગા છે, મારી જ જગા છે. એટલે અમે એને આજે એટલે અમે સંઘને ભેગો કર્યો છે કે બધા ભેગા થઈને આપણે હવે આગળ શું પગલાં લેવા એ અમે નક્કી કર્યું.
પચીસ વર્ષ પહેલા આ દિવાલ મેં જ બનાવેલી છે અને કોલમ બી મારે જ કરેલા છે ઇસ્માઇલ કડિયા પાસે. આ દિવાલ ચૌદ ગાડી અમારી બનાવેલી છે. એટલે એટલે એક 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 મારી જેવું નહીં, અમે બધે બનાવેલી. તે વખતે તે બિલ્ડિંગ જૂનું હતું, એને તો કશું હતું જ નહીં ને એની દિવાલ એની દિવાલ જેવું હતું જ નહીં.
અને એ બીમ આજે ખુલ્લા દેખાય છે.
દર્શક મિત્રો, વિષય એવો છે કે આ રુચિતા ડેવલપર્સ, મનોજ અગરવાલ અને કેતન અગરવાલ, આમનો ઇતિહાસ પણ આવો જ છે. જ્યાં જ્યાં એમને પ્રોજેક્ટો કર્યા છે ત્યાં લોકોને નુકસાન જ કર્યું છે. આવો એમનો ઇતિહાસ પણ છે. દર્શક મિત્રો, જ્યારે કોઈ દેવસ્થાન હોય, તીર્થસ્થાન હોય, ત્યારે એની કાળજી કરવી પડે અને કોર્પોરેશન જ્યારે પણ પરમિશન આપતી હોય છે ત્યારે પરમિશનમાં પણ લખતી હોય છે કે આજુબાજુના લોકોની પ્રોપર્ટીને નુકસાન ન થાય તે રીતના કરવું જોઈએ, આવું લેખિતમાં હોય છે પરમિશન. ત્યારે આ પ્રકારનું કૃત્ય એ ખરેખર હિચકારું કૃત્ય કહેવાય, બિલ્ડરની બિલકુલ નિષ્કાળજી કહેવાય અને એમની સામે ક્રિમિનલ રાહે, હમણાં આપણે નીરજભાઈ સાથે એડવોકેટ પણ છે, એમની સાથે વાત કરીશું, પણ ક્રિમિનલ રાહે એમની સામે ફરિયાદ થવી જોઈએ અને કોર્ટે પણ એને આને સંજ્ઞાનમાં લઈને કડકમાં કડક સજા કરવી જોઈએ. આપણે વકીલ તરીકેનો પણ અભિપ્રાય મેળવીશું. આપણી સાથે Vadodara સમસ્ત જે Vadodara ની અંદર જે ઓગણચાલીસ જૈન સંઘો છે, આ તમામ જૈન સંઘોનું એક મંડળ છે Vadodara સમસ્ત શહેર જૈન સંઘ. એના પ્રમુખ એવા પ્રકાશભાઈ શાહ લાલબાગ જૈન સંઘના પણ પ્રમુખ છે, એવો આપણી સાથે છે. આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે, જૈનોમાં શું લાગણી છે અને એક સામૂહિક કોઈ દાખલા તરીકે આંદોલન કરવાનું આવે તો સમસ્ત કેવી રીતે આગળ વધશે, જરા જણાવો.
એકચ્યુઅલી કોઈ પણ પ્રકારના કોઈ પણ ધાર્મિક સ્થળ પર કોઈ પણ પ્રકારની લાગણી દુભાય એવું કામ થાય, કોઈ પણ પ્રકારનો હિચકારો હુમલો થાય, એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં ન જ આવે, એ ચાહે કોઈ પણ વ્યક્તિ હોય. અને ખાસ જ્યારે નરેશભાઈ બધી વિગત આપણને આપી છે ત્યારે ચોક્કસ નરેશભાઈને, અહીંના ટ્રસ્ટી મંડળને પણ શ્રી સમસ્ત બડોદા જૈન સંઘ તરફથી ખાતરી આપી રહ્યો છું કે આખે આખો બરોડાના તમામે તમામ જૈનો સર્વે આપની સાથે રહેશે અને જે કંઈ લડત લડવી પડશે એ ભાઈ સામે એ લડત ચોક્કસપણે લડીશું. કોઈ પણ પ્રકારનું એન્ક્રોચમેન્ટ કોઈનું પણ ક્યારે સહન ન થાય અને સ્વાભાવિક રીતે જૈનો શાંત છે, નક્કી છે, પણ જ્યારે આવું કંઈ પણ વાત આવે છે ત્યારે ચોક્કસપણે એ શાંતિ બાજુમાં રાખીને, એ અહિંસા બાજુમાં રાખી અને જે કંઈ એક્શન લેવા પડશે એ ચોક્કસપણે શ્રી સમસ્ત બડોદા જૈન સંઘ પણ લેશે અને તેઓને જે પણ સહકારની જરૂર હશે એ પણ ચોક્કસ અમે સહકાર આપીશું. અને એ બિલ્ડર પણ સમજી લે, એ તો એક અંગડાઈ હે, આગે ઓર લડાઈ હે. એને ચોક્કસપણે સમજવું પડશે કે આ સંજોગોમાં કોઈ પણ રીતે અમે આ વસ્તુને ચલાવી લેવાના નથી જ. અને જો તમે કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કરશો તો ચોક્કસ તમારે જેલના સળિયા ગણવા પડે એ સ્થિતિનું નિર્માણ થશે. અને હવે વધુ વિગત આપણને નીરજભાઈ જૈન જે આપણી સાથે છે એ આપણને જણાવશે.
આપણી સાથે અમિતભાઈ પણ છે. અમિતભાઈ સાથે
અમે એવું કહી દઉં, કોર્પોરેશન આના પર એક્શન લે. કોર્પોરેશને આના પર એક્શન લેવા જોઈએ. કોર્પોરેશને આના પર એક્શન લેવા જોઈએ કે
તો અહીંના જે લોકો છે એની લાગણી છે કે આ કામ કોર્પોરેશનના જ્યુરિસ્ડિક્શનનું છે, કેમ કે કોર્પોરેશન પાસેથી પરમિશન લેવાની, કોર્પોરેશન પરમિશન આપે ત્યારે જ આ પ્રકારનું નિર્માણ થઈ શકે. તો બેઝિક જવાબદારી કોર્પોરેશનની છે. તો કોર્પોરેશન પણ એના બાયલોઝ જે એ પ્રમાણે
કોર્પોરેશન બાયપાસ છે, કોર્પોરેશન બાયપાસ છે, તો આ કરતા પહેલા એને ઢાંકી દઉં જોઈએ આપણું આખું.
બરાબર છે. એટલે જે કરવાનું કામ છે એ કર્યા વગર બિલ્ડરે પોતાની મનમાની રીતે અહીંયા આવતા જે તીર્થયાત્રા, કેમ કે આ બહુ મોટું તીર્થ છે, લોકો અહીંયા માણીભદ્ર વીર અને ઘંટાકર્ણ મહાવીર દેવને માનવાવાળા, રોજ પૂજા અર્ચના કરવાવાળા, સો વર્ષ જૂનું જૈન જૈન ધર્મ પ્રમાણે જ્યાં સો વર્ષ થાય એને તીર્થસ્થાન કહેવાય છે.
સો વર્ષ થવા આવ્યા મંદિર દાદાવાળી.
અને આવું તીર્થસ્થાન સ્વરૂપ જો કોઈ હોય અને એમાં આવા કોઈ બિલ્ડર આવા પ્રકારની પ્રવૃત્તિ કરે એ જૈન સમાજ કોઈ પણ રીતે સાખી નહીં લે એવું સમસ્તના પ્રમુખ એવા પ્રકાશભાઈએ જણાવ્યું. આપણી સાથે અમિતભાઈ પણ છે. અમિતભાઈ, આ પરિસ્થિતિ અંગે તમે શું કહેશો?
અત્યારે જે આ Vadodara શહેરના સિટી વિસ્તારમાં પ્રાચીન જે નેમિનાથ ભગવાનનું જે જિનાલય છે, એ જિનાલયમાં હજારો લોકો જૈનો, સમસ્ત Vadodara ના જૈનો અહીંયા આગળ આસ્થા અને શ્રદ્ધાપૂર્વક આવે છે. આ મંદિરની બાજુનું જે આ લીધું, આ બિલ્ડિંગ જેને બી લીધું, એને બાંધતી વખતે અમારા પ્રમુખશ્રીને, ટ્રસ્ટીશ્રીને એવી એમને હૈયાધારણ આપી કે તમારી મિલકતને અમે કાંઈ નુકસાન નહીં કરીએ. એટલે અમારા એકદમ સરળ સ્વભાવી પ્રમુખે આ વસ્તુને સહન કરી લીધું કે ચાલો કંઈ નહીં, તમે શાંતિથી તમારું કામ પતાવજો. પણ અત્યારે જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એમાં જે રીતનું એમને અમારી દિવાલને તોડી અને પતરું મારવું પડે અને અમારા ભગવાનથી માંડીને અમારા ચાંદીના સોનાના બધા અંદર ભગવાનને ઉપરના જે આભૂષણો બધું હોય એની પણ સલામતી જોખમાઈ છે, અમારા ભગવાનની પ્રતિમાની સલામતી જોખમાઈ છે. અને પેલી પાછળની દિવાલ ઉપર ઘંટાકર્ણ મહાવીર દેવ અને માણીભદ્ર વીર અને દાદા જિનદત્ત સુરીની પ્રતિમા પણ છે. હવે જ્યારે એ લોકો જ્યારે અહીંયા કટરથી આ કરશે ત્યારે બુલડોઝર ફેરવશે અને કટરથી આપણી દિવાલને જ્યારે પેલું બાંધકામ માટે કરશે ત્યારે સો ટકા આ દિવાલને, જૂની દિવાલ છે, મહેન્દ્રભાઈ કીધું એમ, તો એ દિવાલને એવી વાઇબ્રેશન્સ આવશે ત્યારે સો ટકા આ મૂર્તિને નુકસાન થવાના સો ટકા ચાન્સીસ છે. અત્યારથી અગમચેતી પ્રમાણે અમે Vadodara ના તમામ જૈનો, તમામ ભાઈઓ, તમામ બહેનો, અમે આ પરિસ્થિતિને સહેજ પણ સાખી નહીં લઈએ. એનો કડકમાં કડક અમલ મ્યુનિસિપલ કોર્પોરેશનને કે બાંધકામની પરમિશન આપી તો એની પૂરી જોગવાઈ સાથે એનો અમલ કરે એવું અમે આદેશ કરાવવાનું બિલ્ડરને અમે સૂચન કરવાનું કમિશનરશ્રીને કહીશું. Vadodara શહેર પોલીસને પણ અમે જાણ કરીશું કે અહીંયા કોઈ અઘટિત ઘટના બને એની જવાબદારી તમારી રહેશે. આજે અહીંયા કોઈ પણ ચોરીનું પણ સંજોગો ઊભા થઈ ગયા એવું ખુલ્લું પરિસ્થિતિનું નિર્માણ થયું છે. માટે બિલ્ડર મનોજભાઈ અગ્રવાલ હોય, રુચિતા બિલ્ડર્સ હોય કે એમના કોન્ટ્રાક્ટરો હોય, પહેલા કોન્ટ્રાક્ટ અગ્રવાલ સાહેબે એવું કીધું કે તમે તમારી ચિંતા ન કરો, અમે કરી લઈશું. જ્યારે એમને આખો કોન્ટ્રાક્ટ સબ કોન્ટ્રાક્ટરને આપી દીધો ત્યારે કોન્ટ્રાક્ટર અત્યારે દાદાગીરી મારે છે કે અમે તો જેમ તમારે જે થાય તે કરી લો, અમે અમારી રીતે જ કરીશું. આવો ગેરકાયદેસર બિલકુલ બેહુદો જવાબ આપે છે, જેથી અમારી બધાની લાગણી, અમારી શ્રદ્ધા, અમારી આસ્થા ને અમારી દુભાઈ છે. સમસ્ત Vadodara ના જૈનો અત્યારે અહીંયા એકત્ર થયા છે ખૂબ મોટી સંખ્યામાં અને અમે અહીંયા આગળ પ્રણ લઈએ છીએ કે આ વસ્તુનું જો નિરાકરણ નહીં આવે તો અમે એને આગળ ધપીશું અને અહીંયા દેરાસરના જ કમ્પાઉન્ડમાં અમે અનશન કરીશું ત્યાં સુધી અમે અહીંયા આગળ પ્રતિજ્ઞા લઈએ છીએ.
તો દર્શક મિત્રો, જૈન સમાજમાં જે આક્રોશ છે એ આપણે જોઈ શકીએ છીએ. અંતિમ લડાઈ લડવા માટે જો જરૂર પડે તો અન્ન જળનો ત્યાગ કરીને પણ બેસવાની તૈયારી એવા અમિતભાઈ અને સંસ્થાના અગ્રણીઓએ કરી છે. આપણે થોડુંક દર્શક મિત્રો સમજીએ કે આમાં લીગલ ટર્મિનોલોજી શું છે, કાયદાકીય રીતે આનું શું થઈ શકે. Vadodara શહેરના હિન્દુ ધારાશાસ્ત્રી એવા નીરજભાઈ જૈન આપણી સાથે છે. નીરજભાઈ, તમે અમારા દર્શક મિત્રોને ટેકનિકલ સમજાવો કે આવા પ્રકારની સ્થિતિ હોય તો કેવા પ્રકારના પગલાં લેવાય, આમાં ક્રિમિનલ ઓફેન્સ ગણાય કે કેમ, આની અંદર કોઈ ક્રિમિનલ પગલાં ભરી શકાય કે કેમ, અને જૈન સમાજે શું કરવું જોઈએ? તમે પણ જૈન સમાજના અગ્રણી છો, જરા દર્શક મિત્રોને જણાવો.
કાયદાની પરિભાષા, કોઈ પણ બિલ્ડર કોઈ પણ કામ કરે તો એને સૌથી પહેલા કોર્પોરેશનની પરવાનગી લેવી પડે. કોર્પોરેશનના નીતિ નિયમ મુજબ કોઈ પણ જગ્યા હોય એની અઢી ફૂટની જગ્યા એને છોડવી પડે. આ કિસ્સામાં જગ્યા છોડવાની વાત બાજુ પર, પરંતુ જૈન દેરાસરની દિવાલને નુકસાન થયું છે. તમે જોઈ શકો છો કે આખી આ દિવાલ તૂટી ગઈ છે. હવે દિવાલ તોડ્યા પછી ચોરી ઉપર સીનાચોરીની જો વાત કરતા હોય તો ક્રિમિનલ કાર્યવાહી અમે કરી શકીએ એમ છે. પરંતુ એક સાથે સાથે એક વાત એવી કે કોઈ પણ વ્યક્તિ હોય, જૈનો અહિંસામાં માને છે, પણ આ અહિંસાને કાયરોની અહિંસા ન સમજો. અમે મહેરબાની કરીને એવું કહીએ છીએ, અમે જે દિવસે હાથ ઉઠાવીશું તમે લોકો અહીંયા શોધ્યા નહીં ચડો. આ અમારી તાકાત છે જ.
એ તાકાત ફરીથી સ્થાપિત કરવા માટે અમને ઉશ્કેરશો નહીં, નહીં તો તમારું આ બાંધકામ અમે બંધ કરાવી દઈશું. લાભ પાંચમ સુધીનો સમય આપીએ છીએ. લાભ પાંચમ સુધીમાં જો તમે આ અમારું નહીં પૂરું કરો, લાભ પાંચમ પછી તમને અમે કામ નહીં કરવા દઈએ.
પ્રોટેક્શન દિવાલ, પ્રોટેક્શન દિવાલ પહેલા બનાવે.
હા, આ બાજુ પ્રોટેક્શન નહીં કરે તો લાભ પાંચમ પછી અમે તમને આ દિવાલ નહીં બનાવી દઈએ, તમને કામ નહીં કરવા દઈએ. તમારે જેટલા પોલીસ અધિકારીઓને બેસાડો બેસાડજો, અમે છે ને અમે જોઈ લઈશું. આ અમારી ખુલ્લી વાત છે. પરંતુ ફરીથી અમે કહીએ છીએ, આ તીર્થ સ્થાન છે અમારા માટે. અમારા સંપૂર્ણ સમાજની ધાર્મિક લાગણી ન દુભાવો. Vadodara માં પચાસ હજારથી વધારે જૈનો છે, આજુબાજુના જિલ્લા સાથે લઈએ તો લાખ જૈન છે. બધા જ અહીંયા આવી જઈશું, શું થશે? આને ધ્યાન રાખો. અત્યારે ખાલી થોડા જ લોકો આવ્યા છે અલગ અલગ સંઘોના, કાયદાકીય પણ કરી શકાય એમ છે. ફરીથી અમે એવું કહીએ છીએ કે અમે કંઈ પણ કરીએ એ પહેલા તમે પ્રોટેક્શન દિવાલ ઊભી કરી દો. બાકી અમારા બધા જ અગ્રણીઓએ જે કંઈ વાત કરી છે એ સાથે અમે એને દોહરાવતા નથી, પરંતુ ફરી એક વખત અમને લલકારશો નહીં, એમાં જ શાનમાં સમજો તો સારું.
તો દર્શક મિત્રો, વકીલ સાહેબનું પણ કહેવું છે કે આ ધાર્મિક લાગણીનો પ્રશ્ન છે અને જ્યારે ધાર્મિક લાગણીનો પ્રશ્ન હોય ત્યારે બહુ વિકટ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. અત્યારે પણ દેશમાં સેન્સિટિવ ઇસ્યુઝ ઘણા છે, એની અંદર એક આવો નવો ઉમેરો ન થાય એ જોવાની જવાબદારી Vadodara ના પોલીસ કમિશનર સાહેબની પણ છે અને Vadodara ના મ્યુનિસિપલ કમિશનર જેમ કીધું કે આ જવાબદારી જ્યુરિસ્ડિક્શન એ મ્યુનિસિપલ કમિશનરનું આવે છે, તો સૌથી પહેલા હરકત મ્યુનિસિપલ કમિશનરે કરવી પડે, તાત્કાલિક એ બિલ્ડરની રજા ચીઠ્ઠી રદ કરવી પડે, એને બોલાવવો પડે અને જેમ જૈન સમાજની માંગણી છે કે ભાઈ તાત્કાલિક આ પ્રોટેક્શન, અને એ અધિકાર છે એમનો, જૈન સમાજનો અધિકાર છે કે ભાઈ અમારું દેરાસર છે, એને તમે ખંડિત કરો છો, એને તોડો છો, એ તમારી જવાબદારી છે. અને જેસીબી જેવું જ્યારે કોઈ જગ્યાએ તોડવાનું હોય ત્યારે લાગે કે બાજુની દિવાલને કોઈ મોટું નુકસાન થાય એવું છે તો જેસીબીનો ઉપયોગ જ ન થાય, બીજા પદ્ધતિઓ દ્વારા એને શાંતિથી કામ કરવું જોઈએ. જે કામ કરવામાં આ રુચિતા બિલ્ડર્સ જે છે, ડેવલપર્સ મનોજ અગ્રવાલ અને એમની કંપની, એમને ઘોર પાપ કર્યું છે, આમનું નિષ્કાળજી કરી છે અને જૈન સમાજ લડી લેવાના મૂડમાં છે. અત્યારે લાભ પાંચમ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે અને એ અલ્ટિમેટમ પ્રમાણે જો કામ નહીં થાય તો જૈન સમાજ આગળના પગલાં ભરશે, એ પ્રકારનું આખું નિવેદન છે. કેમેરામેન સચિન સાથે હું Deepak Shah, Spark Today News.